હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે એમએસ કોચિંગ ક્લાસીસ પાલનપુરની અંદર. ચલો બેટા, કાલે આપણે ભણ્યા હતા, અવયવો વિશે સમજ્યા હતા, ટ્રી ચાર્ટ વિશે સમજ્યા હતા. એના પછી બીજું શું ભણ્યા હતા? તો કે ગુસા અને લસા, જેમાં એક બીજું પણ સૂત્ર લખાયું હતું, લસા ગુણ્યા ગુસા બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર. ચલો, આટલા સુધી દરેક વિદ્યાર્થીને કમ્પ્લીટ, ઓનલાઈનમાં કમ્પ્લીટ. તો ચલો બેટા, આપણે આગળ સ્ટાર્ટ કરીએ. આજે આપણે દાખલો ભણવાનો છે ઉદાહરણ નંબર એક. આપણે ઉદાહરણ બેટા બે, ત્રણ, ચાર આ બધા ભણ્યા ને, સ્વાધ્યાયનું પણ ભણ્યા, પણ ઉદાહરણ એક નંબરનો જે આ દાખલો રહ્યો ને, આમાં સાબિતી કરવાની. એવી જ રીતે તમારા સ્વાધ્યાયની અંદર પાંચમો દાખલો, એમાં પણ સાબિતી આપે, એટલે કે જે સેમ ટુ સેમ. આના પછી હું બીજો સ્વાધ્યાયનો દાખલો લઈશ, એટલે એવી રીતના લઈશ કે જેમાં બંને દાખલા સેમ ટુ સેમ આવતા હોય, બંને થિયરી જેવા આવતા હોય. આ બેટા થિયરી જેવી જ કહેવાય, દાખલો ના કહેવાય. એટલે આ જે સેમ ટુ સેમ થિયરી હોય ને એ. ચલો, આની અંદર શું કીધું એ કે કોઈ ધન પૂર્ણાંક એન માટે ચારની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ તે નિર્ણય કરો. એટલે ચારની એન ઘાત, ચારની એન ઘાત. હવે ચારની એન ઘાત એટલે એન એટલે તો પ્રાકૃતિક સંખ્યાઓ જે છે ને આપણી પ્રાકૃતિક સંખ્યાઓ. તો આપણે પહેલા ચલો ચારની એક ઘાત લઈએ, ચાર, ચારની બે ઘાત સોળ, ચારની ત્રણ ઘાત ચોસઠ, ચારની ચાર ઘાત બસો છપ્પન, ચારની પાંચ ઘાત એક હજાર ચોવીસ. આ રીતનું થાય. તો વિચારો, ચારની એક ઘાત કરીએ તો ચાર મળ્યો, ચારની બે ઘાત કરીએ તો છ મળ્યો, ફરીથી ચાર મળ્યો, ફરીથી છ મળ્યો, ફરીથી ચાર મળ્યો. એટલે શું કોઈ આપણે આ રીત કરવાની નહીં, પણ ફક્ત સમજવા માટે બેટા કે કોઈ બી સંખ્યાની ઘાત લઈએ, ઘાત લેશો ચાર, કોઈ બી સંખ્યા એટલે કે ચારની આપણે એન ઘાત લઈએ, કોઈ બી પ્રાકૃતિક સંખ્યામાં કોઈ પણ ઘાત લ્યો તો એનો એકમનો અંક જીરો ક્યાંય આવે છે? સાહેબ નથી આવતો જીરો, ક્યાંય નહીં આવતો કે ના, ક્યાંય જીરો આવતો નથી. તો હવે શું કરવાનું? હવે શું કરવાનું? હવે આને થિયરીથી સમજવાનું. ચલો, એના પહેલા એક બીજું ઉદાહરણ આપી દઉં. પચાસ લઈ લો. તો પચાસમાં પાંચ ગુણ્યા દસ, હવે દસના અવયવો પાડો, પાંચ ગુણ્યા બે ગુણ્યા પાંચ, એટલે કે કોઈ બી સંખ્યાનો એકમનો અંક જો છેલ્લો અંક જીરો લાવવો હોય તો એના અવયવમાં બે અને પાંચ એક વખત તો હોવા જ જોઈએ. એક વખત તો જો બેટા બે અને પાંચ અંદર ના હોય તો કઈ રીતે જીરો થાય? ચલો આપણે ત્રણસો ને સાઠ લઈએ, ત્રણસો લઈએ, ત્રણસો દસ. તો આ એકત્રીસ, આ દસ, દસ એટલે પાંચ દુ દસ, આ અવિભાજ્ય, અવિભાજ્ય, એકત્રીસ પણ અવિભાજ્ય. એટલે શું કહેવા માંગે છે કે કોઈ પણ સંખ્યાની અંદર, કોઈ પણ સંખ્યાની અંદર જો એકમનો અંક આપણે જીરો લાવવો હોય તો એના અંદર, એના અવિભાજ્ય અવયવમાં એક વખત બે અને પાંચ તો આવે જ, તો જ જીરો બને. તો હવે આને આપણે થિયરિકલ સમજીશું. સમજણ પડે બેટા શું કહેવા માંગે છે? તમે અવયવ ગમે એના પાડી દેશો ને તો આ જ આવશે. ચલો આગળ થિયરિકલ બેટા સમજીએ. અહીંયા શું લખ્યું કે ચારની એન ઘાત નો છેલ્લો અંક શૂન્ય હશે, તો કે ચારની એન ઘાત એટલે કે બે ગુણ્યા બેની એન ઘાત, એટલે આ એના અવયવો પડ્યા ને તો બે ગુણ્યા બે નીકળે. ચારના અવયવોમાં બે ગુણ્યા બે મળે, એટલે કે ચારના અવિભાજ્ય અવયવો અવયવો માત્ર બે ગુણ્યા બે મળે છે. જ્યારે એકમનો અંક શૂન્ય લાવવો હોય તો તો બે ગુણ્યા પાંચ હોવું જ જોઈએ. જ્યારે ચારના અવયવોમાં બે છે પરંતુ પાંચની હાજરી નથી, માટે ચારની એન ઘાતમાંનો છેલ્લો અંક શૂન્ય ન હોય. બસ આ જ એનો બેટા જવાબ થાય, આ જ જવાબ. ચલો સમજણ પડી બેટા? તો ચલો હવે આગળ, ચલો હવે આગળનો દાખલો બેટા, વાસ્તવિક સંખ્યાઓ ચેપ્ટરમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો દાખલા નંબર પાંચ. શું કીધું કે કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે છની એન ઘાતનો, કઈ ઘાત? છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. આપણે હમણાં જ આગળ દાખલો કર્યો ને કે ચારની એન ઘાત, ચારની એક ઘાત, બે ઘાત, ત્રણ ઘાત, એન પાંચ સુધી ઘાત લઈને આપણે આગળ દાખલો કર્યો, છતાં પણ આપણને મળ્યો નહીં છેલ્લો અંક જીરો. એનું કારણ શું કે ચારની અંદર બે અવયવ હતા, બે ગુણ્યા બે એટલે બે જ હતા, પણ પાંચ હતા નહીં. તો કોઈ બી સંખ્યાનો ખાસ યાદ રાખજો, કોઈ પણ સંખ્યાનો એકમનો અંક જીરો લાવવો હોય તો એની સંખ્યાની અંદર બે અને પાંચ અવયવ હોવા જ જોઈએ. જેમ કે ત્રણસો વીસ, ચલો એના અવયવો પાડજો, બત્રીસ, દસ, સોળ દુ બત્રીસ, ચોગુ ચોગુ સોળ, બે દુ ચાર, પાંચ દુ દસ. જો અહીંયા વીસ હોય તો આ રીતના દસ છૂટા પડવા જોઈએ, એટલે બે અને પાંચ, આ બે એમાંથી એક જો બંને હોય ને, બે હોય અને પાંચ હોય, જો બંને હોવા જોઈએ, જો એક હોય તો ના ચાલે, તો જ એક અંતિમ અંક શૂન્ય મળે. ચલો હવે આને થિયરિકલ સમજાવી દઉં. કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે છ ની એન ઘાતનો અંતિમ અંક, તો છ ના અવયવો કયા મળ્યા? ત્રણ દુ છ, આ એના અવયવો મળે છે. તો અહીં છ ના અવયવોમાં હા બે હાજર છે, પરંતુ પાંચ હાજર ન હોવાથી ન હોવાથી અંતિમ અંક અંતિમ અંક શૂન્ય ન હોઈ શકે, કારણ કે પેલા જેવો જ બેટા જવાબ છે આ પણ. હવે ભલે અહીંયા પાછળ થોડું કારણ કે લખું, કારણ કે અંતિમ અંક શૂન્ય લાવવા માટે તેના અવયવોમાં બે ગુણ્યા પાંચની હાજરી હોવી જરૂરી છે.
ઓકે, આ બેટા આનો જવાબ કહેવાય. ખબર પડી આટલા સુધી? ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ સ્વાધ્યાયનો દાખલા નંબર છ. સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર અને સાત છ પાંચ ચાર ત્રણ બે એક આ બધાનો ગુણાકાર વત્તા પાંચ એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? એટલે એવું કહે છે કે આ સંખ્યાઓ વિભાજ્ય સંખ્યાઓ શા માટે છે એ આપણે સમજાવવાનું છે. કેમ આને વિભાજ્ય કહેવામાં આવે છે? તો ચલો સમજીશું. તમને યાદ હશે કે અવિભાજ્ય સંખ્યાઓના માત્ર બે જ અવયવ પડે. કેટલા પડે? માત્ર બે જ અવયવ પડે. જ્યારે વિભાજ્ય સંખ્યાના બે કરતા વધુ અવયવ પડે. તો અહીંયા લખવાનું, ચલો સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર. આમાંથી કોમન શું નીકળે? તો આ જુઓ, આ કોમન નીકળે છે, આ કોમન નીકળે, નીકળે કે ના નીકળે? તને કોમન કાઢી દો. સાત ગુણ્યા અગિયાર ગુણ ગુણ્યા તો આવે જ નહીં ને, હવે તેર કોમન નીકળી ગયા, વત્તા અહીંયાથી તેર કોમન નીકળી ગયા તો એક. ચલો તેર કૌંસમાં આ બંનેનો ગુણાકાર અગિયાર સીતા સિત્યોતેર વત્તા એક, તેર સિત્યોતેર વત્તા એક એટલે ઇઠ્યોતેર. એટલે હવે આને આ રીતે લખાય તેર ગુણ્યા ઇઠ્યોતેર. પણ એવું કહે છે કે ચલો આપણે આને બે અવયવ છે, આના બે અલગ અલગ પડે. જુઓ બેટા, આપણે આ રીતે લખીએ ને, તેર ગુણ્યા તેર છ ઇઠ્યોતેર, તેર ગુણ્યા છ, એટલે ઓના અવયવ પડ્યા કે ના પડ્યા? બે કરતા વધારે. તેર ગુણ્યા તેર ગુણ્યા છ આયા પડ્યા. પણ આવું યાદ ના આવે તો કોઈ બી સંખ્યાનો ગુણાકાર એક સાથે કરવામાં આવે તો તે સંખ્યા પોતે જ રહે, ક્યારેય એક સાથે ગુણાકાર કરવાથી બદલાય નહીં. એક એ ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે. તો આપણે આ બધું કરીએ એના કરતા સીધો જ અહીંયા એક મૂકી દઈએ, આને આપણે ગુણ્યા એક કરી દઈએ તો ત્રણ અવયવ બની ગયા. તેર ગુણ્યા ઇઠ્યોતેર ગુણ્યા એક, એટલે જવાબમાં ફરક પડે નહીં. કોઈ બી સંખ્યાનો એક સાથે ગુણાકાર કરવાથી ક્યારેય જવાબ બદલાતો નથી. માટે આપણે અહીંયા ત્રણ અવયવ મળ્યા. તો હવે લખવાનું કે અવિભાજ્ય સંખ્યા માટે અવિભાજ્ય સંખ્યાના માત્ર બે જ અવયવ બને છે, જ્યારે અહીં ત્રણ અવયવ બનતા હોવાથી આ વિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યાના માત્ર બે જ અવયવ બને તો એને, જેના માત્ર બે જ અવયવ બનતા હોય એને અવિભાજ્ય કહેવાય. જ્યારે ઓના તો ત્રણ અવયવ બની જ હોય છે. આપણે જુઓ, તેર ગુણ્યા તેર ગુણ્યા છ કરો તોય ચાલે, ઓગણચાળીસ ગુણ્યા બે કરો તો પણ ચાલે, તેર ગુણ્યા ઓગણચાળીસ ગુણ્યા બે તોય ચાલે. મતલબ કે બે કરતા વધારે અવયવ આ સંખ્યાના શક્ય છે. શું આ સંખ્યાના બે કરતા વધારે અવયવ મળે છે? તો કે મળે. તો આ સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. ચલો, એવી જ રીતે બાજુમાં શું કીધું છે આપણને? સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ, એટલે આ પાંચ અને આ પાંચ, અહીંયાથી કોમન કાઢો પાંચ પાંચ, તો પાંચને કોમન કાઢ્યા. સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા એક, અહીંયા વત્તા છે, અહીંયા ભૂલ ના કરો, કોઈ ગુણ્યા બીજું ના કરી દે. ચલો, આના સાદું રૂપ આપો. છ ચોક ચોવીસ, સાત છંગ બેતાળીસ. ચલો, આપણે ડાયરેક્ટ લખી દઈએ ને, સાત છંગ બેતાળીસ ગુણ્યા ચાર તરી બાર, બાર દુ ચોવીસ વત્તા એક. ચલો, આનો ગુણાકાર કરજો, કેટલો આવે? આપણે અહીંયા કરીએ ચોવીસ ગુણ્યા બેતાળીસ, ચોગુ ચોગુ સોળનો ચોકડો વધ્યા એક, એક હજાર આઠ, એક હજાર આઠ વત્તા એક એટલે પાંચ કૌંસમાં એક હજાર આઠ ને એક નવ. હવે આના અવયવ કેટલા પડે છે? પાંચ ગુણ્યા એક હજાર નવ ગુણ્યા એક કરતો તો ચાલે, ચાલે જ. અવિભાજ્ય સંખ્યાઓના બે જ અવયવ પડે, એક તે સંખ્યા પોતે અને બીજો એક, એક અને એક એ વિશિષ્ટ સંખ્યા છે. તો અહીંયા પાંચ ગુણ્યા એક હજાર નવ ગુણ્યા એક તો દરેકનો અવયવ હોય, એક તો દરેકનો અવયવ હોય જ, અને અવિભાજ્યમાં તો એક સાથે તે સંખ્યા પોતે જ હોય. જ્યારે આના તો પાંચ ગુણ્યા એક હજાર નવ ગુણ્યા એક આટલા અવયવ પડે છે. તો માટે આ સંખ્યાના આ સંખ્યાના ત્રણ અવયવ બને છે, જ્યારે અવિભાજ્ય સંખ્યાના માત્ર બે જ અવયવ હોય માટે આ વિભાજ્ય સંખ્યા છે. આવું લખો તોય ચાલે, આવું લખો તોય ચાલે બેટા, સેમ જ છે, આ થિયરી કહેવાય. ચલો બેટા, હવે આગળનો દાખલો. ચલો વિદ્યાર્થીઓ, આગળ હવે હવે આપણે સાતમો દાખલો, એટલે કે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો છેલ્લો દાખલો, એન્ડિંગ પર આવ્યા. એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા બાર મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે છે, તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય? ચલો સમજો બેટા, એક વર્તુળાકાર માર્ગ છે. આ વર્તુળાકાર માર્ગ છે. આ સ્થાનેથી બંને જણા સોનિયા અને રવિ, સોનિયા અને રવિ ચાલવાની શરૂઆત કરે છે, દોડવાની. સોનિયાને આખું રાઉન્ડ પૂરું કરતો અઢાર મિનિટ લાગે છે. કેટલી મિનિટ લાગે? અઢાર મિનિટ. જ્યારે રવિને આખું રાઉન્ડ પૂરું કરતા બાર મિનિટ લાગે છે. આને અઢાર મિનિટ લાગે છે સોનિયાને, અને બાર મિનિટ લાગે છે. તો બંને ભેગા ક્યારે થશે? તો જ્યારે આખે આખું રાઉન્ડ મારી અને રવિ આટલે આવી ગયો છે, ત્યારે સોનિયા કેટલે આવી છે? આટલે કયો કઈ છે, આટલામાં હશે કે નહીં હોય? એટલે શું ભેગા થશે? ના. એવી રીતે એ કેટલા સમયે ભેગા થશે? તો એટલું ફિક્સ થઈ ગયું કે અઢાર મિનિટ અને બાર મિનિટ કરતો વધારે જ સમય લાગશે ને. સમજો, બાર મિનિટે આ અહીંયા આવ્યો છે ત્યારે સોનિયા આટલે આવી છે. શું બંને હોય ભેગા ક્યારે થશે? ભેગા કરવાના છે એક બિંદુ ઉપર, ભેગા ક્યારે થશે? તો અઢાર મિનિટ કરતાં ઉપર જ સમય લાગશે. બાર મિનિટ કરતા બાર મિનિટ તો આટલે આવ્યો હોય, અઢાર મિનિટ આટલે જાય છે, તો અઢાર મિનિટ કરતા વધારે સમય થશે ત્યારે બંને ભેગા થશે. બીજા રાઉન્ડમાં આ બીજા રાઉન્ડમાં આટલે આવશે ત્યારે આખો રાઉન્ડ મારી લેશે ત્યારે સોનિયા આટલી આવી છે. ત્રીસરા રાઉન્ડમાં આખું રાઉન્ડ મારશે ત્યારે આટલે આવી છે. ચોથા રાઉન્ડમાં આખું રાઉન્ડ મારશે એટલે એક રાઉન્ડ આગળ થઈ જશે રવિ, ત્યારે આટલે આવી છે સોનિયા. આ રીતની સિસ્ટમ તો ચાલે કે ન ચાલે? ચાલે. તો હવે જો અહીંયા આપણે શું શોધવાનું બેટા? અહીંયા લસા શોધવાનો. શું શોધવાનું? લસા શોધવાનો. શું શોધવાનું? લસા. ચલો આ બંનેનો લસા લઈ લેવાનો. બાર મિનિટ, બાર અને અઢારનો લસા લઈ લો.
ચલો બારના અવયવો પાડો. છ દુ બાર, ત્રણ દુ છ. હવે જે જગ્યાએ આગળ ભાગ ન ચાલતો હોય એ અવિભાજ્ય કહેવાય. એના ઉપર ગોળ કરો. અઢારને નવ દુ અઢાર, ત્રણ તરી નવ. ચલો બારના કયા અવયવો મળ્યા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. અઢારના કયા મળ્યા? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ચલો ઉપર બે વધારે છે કે નીચે બે વધારે? લસા શોધવા માટે તો જે વધારે હોય ને, અથવા એને આ રીતે લખી દો ઘાતમાં, બેની બે ઘાત ગુણ્યા ત્રણ, બેની એક ઘાત ગુણ્યા ત્રણનો વર્ગ. એટલે મોટી ઘાત હોય ને લસામાં યાદ રાખવાનું, મોટી ઘાત લેવાની. તો લસા બરાબર મોટી ઘાત કઈ છે? તો આ બેની બે ઘાત, તો બેની બે ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત. તો બેની બે ઘાત એટલે ચલો અહીંયા લખો બેટા, લસા માટે બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ લેવાનો, બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ. ચલો બેનો વર્ગ કેટલો થાય? ચાર ગુણ્યા ત્રણનો વર્ગ નવ. તો નવ ચોક છત્રીસ મિનિટે બંને ભેગા થશે. કેટલી મિનિટે ભેગા થશે? છત્રીસ મિનિટે. તો લખવાનું અહીંયા કે છત્રીસ મિનિટે બંને ભેગા થશે. આમ તો આટલા સુધી લખો તો ચાલે, પણ બેટા સંપૂર્ણ પ્રશ્ન શું કીધો છે કે કેટલી મિનિટ બાદ બંને ભેગા થશે? તો છત્રીસ મિનિટ બાદ, અહીંયા બાદ લખવાનું, છત્રીસ મિનિટ બાદ બંને ભેગા થશે. આટલા સુધી લખો તો ચાલે, પણ માર્ક્સ કપાવવાની શક્યતા રહે. હું નહીં ઈચ્છતો કે બેટા તમારે કોઈને પણ સહેજ પણ માર્ક્સ કપાય. જેવો સાહેબ જોવાવાળા હોય એમના ઉપર આધાર છે. એટલે આ પણ લખી લેવાનું, સંપૂર્ણ લખી જ લેવાનું, ન અથવા એને છોડવાનું, બાકી રાખવાનું. પેપરમાં પૂછાના હોય ચલો એક વત્તા બે એટલે એક સરવાળો પૂછ્યો હોય, નીચે બાદ બાકી પૂછી હોય અથવામાં, તો તમારે પહેલાં જે આવડતું હોય લખી મારવાનું ઉપર, પછી આખું પેપર લખી લો ને એના પછી અથવા વાળો લખી દેવાના. પેપર છોડવાનું જ, ગણિતમાં તો યાદ રાખવાનું બેટા, ક્યારે છોડવું નહીં, અથવા વાળા ભેગા લખી મારવાના. ચલો સમજણ પડી બેટા આટલા સુધી? પરફેક્ટ પરફેક્ટ. તમારે જો બેટા કોઈને કોઈ પ્રશ્ન હોય ને તો કોમેન્ટ કરી દેવાની, અથવા મને વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો, મને જો ફ્રી થયું ત્યારે તમને જવાબ આપીશ. આ મારો નંબર છે બેટા, સત્તાણું સડત્રીસ દસ બોતેર ડબલ જીરો, નિલેશ સર.
પાલનપુરમાં અત્યારે ચાલુ જ છે બેટા કોચિંગ ક્લાસીસ. તો આવું હોય તો મોસ્ટ welcome, કે બે હજાર છવ્વીસમાં પણ ચાલુ જ રહેશે. કોઈને કોઈ પ્રશ્ન હોય તો વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો, હું જ્યારે ફ્રી થઈશ ત્યારે તમને જવાબ આપીશ. ઓકે, આ બેટા આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂરું અને કાલેથી એક પોઈન્ટ બે માટેની થિયરી ચાલુ થશે. ઓકે બેટા, બાય.